સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી વરસાદની હાતમ આઠમ કરે નવા બ્લોગમાં આવેગા તો બધાયનું સ્વાગત છે. ને હાતમ આઠમ તો ઘરમાં ને ઘરમાં ગઈ, કારણ કે વરસાદ એટલો વરસાદ એટલો વરસાદ ને બધ્યુંય નદિયું મીણહાર્યું બે કાંટો કાઢ જાય. ને અમારે એટલો વરસાદ વર્યો kutiyanaમાં એની વાત પૂછોમાં. કાલે અમારા ગામમાં હેલિકોપ્ટર આવ્યું હતું. તો હેલિકોપ્ટર આવ્યું હતું, રેસ્ક્યુ માણાની કર્યા, કેટલે ઠેકાણે મજૂરો માણા બિસારા હલવાણા હતા, એણી બધાયની રેસ્ક્યુ કર્યા. કારણ કે વરસાદ એટલો ને ચારેય બાજુ પાણી જ પાણી દેખાય, તમને ગામ તો દેખાય જ નહીં. એટલો વરસાદ પડ્યો કે આવો તો કેટલાય વરસની રેકોર્ડ તોડી નાખ્યો વરસાદે. આ ડોહામણાય કહે કે આ રેકોર્ડ બ્રેક છે, કારણ કે અમારા સાંભળતા આવો વરસાદ કોઈ દી નહોતો થયો. એટલે આવો વરસાદ થયો ને જો વરસાદનું તો કોઈ બકાલું કોઈ કે તો કોઈને ગામમાં માણા ઉપરા પીર પડે શાકભાજી સારું કે વસ્તુ સારું. કારણ કે આજ થોડોક વિરામ લીધો, પણ મને નથી લાગતું કે કેટલીક ઘડી વિરામ લે, ચાલુ જ છે સાટા તા. પણ માણસ અટાણે એટલી ગળદી એટલી ગળદી કે એની વાત પૂછો માં, શાકભાજી કંઈ છે જ નહીં. હોનું કિલો હોનું કિલો લેતાય પણ ને બકાલું કંઈ બકાલું ને. આપણી કઠોળમાં ચોરા છે, એમ તો કઠોળ છે, ચણાની દાળ છે, ઈ તા મગ છે, પણ રોજ કઠોળનું ન ભાવે એટલે મેં કીધું લીલું તું લેવા તો લીલોતરી ને આજ શાક કાલે તા રીંગણાનું ને બટેટાનું બનાવ્યું હતું ને ચણાની દાળ પણ બનાવી હતી. હવે આજ બનાવવું આપણી ખીચડી સાબુદાણાની. આજ સાબુદાણાની ખીચડી પણ બનાવીને એમાંથી બટેટાનું શાક બનાવ્યું ને હાંજી વરે કર્યું સેવ ટમેટા સેવતા પડી તો કંઈક તો કરવું પડે ને, શાક ખાવું કાં એ રોજ ટાઢા ભાવતા ને થેપલાન લાડવાન એ કંઈ ભાવતું નથી હેવતા. શાક રોટલો ને સંભારો ને છાશ હોય ને એટલે પેટ ભરે ને ખાઈએ આપણે, કારણ કે કેટલા દીથિયાના મીઠું મીઠું ખાઈએ. તો આપણી બટેટા બાફવા મૂકી દઈએ ને સાબુદાણાની ખીચડી પલા સાબુદાણા પલાળ દઈએ. એટલે ભગતની ચા પણ બનાવેલી છે. ભગત ચા પીવી ને? હાલો હાલો આપણી ચા પણ બનાવી લઈએ પછી રસોઈ થાય.
હા.
કીવાનો અવાજ આવ્યો? હાલો આપણી ભગતની બનાવી દઈએ ચા. ચાનો ટાઈમ થઈ ગયો તો દૂધ પણ ગરમ થઈ ગયું ને ચાનો ટાઈમ પણ એનો થઈ ગયો, તો આપણી ચા બનાવી દઈએ પછી આપણી રસોઈ બનાવીએ. ને આપણા જો સાબુદાણા પણ પલળવા મૂકી દીધા ને બટેટા બાફવા મૂકી દઈએ, એટલે આપણી સાબુદાણાની ખીચડી પણ થઈ જાય ને બટેટાનું થઈ જાય શાક. બટેટાનું શાક પણ બનાવી લઈએ. અમારે ચાનો તો કાંટો આવે જાય, ચા તા પીવી જ જોઈએ, કારણ કે ચા નો પીએ ત્યાં સુધી તા કાંટો નો આવે ભગતને અમારે. સારું હાલો આપણે ચા આગળી બને ગઈ સગડી તો કઈ વાર પણ ન લાગે.
ચાલો, આપણી ચા બને ગઈ, સરસ તાકાતવાળી ચા બને ગઈ. તો ચાલો ચા પાણી પીએ લઈએ ને આપણી બનાવીએ રસોઈ. તો આમાં જોડાયેલ જ રીજો. એટલે સારું, ખીચડી વઘારી, રાઈ જીરું હિંગ મૂકે ને જો ખાલી સાબુદાણા ને બટેટા પેલા નાખ્યા ને એવું બધો મસાલો કરી લઈએ. ને આ આપણી છે સિંગદાણાનો ભૂકો, ને આ છે ટમેટા લીંબુ, ને આપણી બટેટાનું ભગત હારું શાક બનાવી લીધું, કારણ કે ભગતને આવું કંઈ ન ભાવે. જુઓ શાક એકદમ લાલ ચટાકેદાર બટેટા ટમેટાનું શાક નાખ્યું. અને આપણી બાંધો હે લોટ રોટલીનો, આ બાંધો લોટ રોટલીનો. હવે આપણી રોટલી બનાવવાની છે ને ભોલોભાઈ હમણાં આવીએ જમવા, તો આપણે આમાં મસાલો કરી લઈએ બધોય, કારણ કે મસાલો કરી લઈએ તો જ આપણી મજા આવે. પછી પેલા વઘારે લેવાનો ને પછી આપણી મસાલો કરવાનો છે, કારણ કે પેલા મસાલો નહીં કરવાનો તો ટેસ્ટ ન આવે સારો. એટલે આપણી જો આ વઘારાઈ ગઈ ખીચડી ને એ આપણી ઝીણે ઝીણે તાપીને રાખી દઈએ. એમાં નાખવાની છે હળદર, આ છે મીઠું, આ છે ધાણા જીરું ને સિંગદાણાનો ભૂકો આજે જરાક વાર સડે ને એટલે પછી સિંગદાણાનો ભૂકોય નાખવાનો છે આપણી, ને લીંબુ. અને એકદમ ધીમે તાપી ચડવા દેવાની છે ખીચડી. તો આ સાબુદાણા, બટેટા અને સિંગદાણા, તો આપણે આમાં સાબુદાણાનો ભૂકો પણ નાખી દીધો, માંડવીનો ભૂકો નાખી દીધો ને સાબુદાણા નાખી દીધા. તો એમ આણી છે ને ધીમે તાપી ચડવા દેવાની છે, એટલે મરચાઈ નહીં ખાય એટલે તીખી થાય છે જ. અને બે દાણા નાખવાના છે ખાંડ અને લીંબુ. તો આપણી જો ખાંડ નાખી દઈએ ને પછી બનાવેલી એ રોટલી, કારણ કે રોટલી તો ભગતની જોહે, કારણ કે અમારે તો બધાની ફરારી ચેવડો ને બધુંય છે, એટલે ભગત હારું રોટલી કરવાની છે. પણ અમે કંઈ રહ્યા ને જ કોઈ, તો અમારા છોકરાની ખાવી હતી ખીચડી. તો સાબુદાણાની આપણી ખીચડી તો ખાલી શોખથી ખાવા હારું જ બનાવી, આપણી કંઈ અગિયારી છે પણ રહ્યા ને. તો જો આ આપણી ખીચડીમાં નાખી દીધું લીંબુ. ચાલો.